સર્વે ગીતા સાધકોને ભાવથી જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય ત્રીજો શ્લોક ક્રમાંક 17 વિશે જાણીશું. એની પહેલાં આપણે થોડુંક સમજી લઈએ કે સંસારથી સંબંધ વિચ્છેદ કરવા માટે જે પોતાના કર્તવ્યનું પાલન નથી કરતો તે મનુષ્યની આગલા શ્લોકોમાં શ્રી ભગવાને આકરી ટીકા કરી છે. પરંતુ જેણે પોતાના કર્તવ્યનું પાલન કરીને સંસારથી સંબંધ વિચ્છેદ કરી લીધો છે તે મહાપુરુષની સ્થિતિનું વર્ણન ભગવાન 17 અને 18માં કરશે. તો શ્લોક જોઈ લઈએ. યસ્ત્વાત્મરતિરેવ સ્યાદ આત્મતૃપ્તશ્ચ માનવઃ આત્મન્યેવ ચ સંતુષ્ટસ્તસ્ય કાર્યં ન વિદ્યતે. શ્રી ભગવાન કહે છે, પણ જે માણસ આત્મામાં જ રમનારો અને આત્મામાં જ તૃપ્ત તેમજ આત્મામાં જ સંતુષ્ટ હોય તેના માટે કશું જ કરવાનું બાકી રહેતું નથી. થોડાક શબ્દોના અર્થ આપણે જાણી લઈએ તો તું એટલે કે પરંતુ, યહ એટલે જે, માનવ માણસ, આત્મરતિ આત્મામાં જ, એવ રમનારો, ચ અને, આત્મતૃપ્ત એટલે કે આત્મામાં જ તૃપ્ત હોય તે, આત્મની એવ એટલે કે આત્મામાં જ, સંતુષ્ટ એટલે સંતુષ્ટ, સ્યાત છે, તસ્ય તેના માટે, કાર્યમ કોઈ કર્તવ્ય, ન નથી, વિદ્યતે રહેતું. આવી રીતે આ શ્લોકના અર્થ જણાવ્યા. હવે આપણે સાધક સંજીવનીમાં જે રામસુખદાસજી વર્ણવે છે એનું વિવેચન આપણે સાંભળીએ. જ્યાં સુધી મનુષ્ય પોતાનો સંબંધ સંસાર સાથે માને છે ત્યાં સુધી તેને પોતાની પ્રીતિ ઇન્દ્રિયોના ભોગોથી તેમજ સ્ત્રી, પુત્ર, પરિવાર વગેરેથી મળે છે. તૃપ્તિ શેનાથી મળે છે? તો કે ભોજન એટલે કે અન્ન અને જળથી મળે છે. અને સંતુષ્ટિ જેનાથી મળે? તો કે ધનથી મળે. પરંતુ આનાથી તેની પ્રીતિ, તૃપ્તિ અને સંતુષ્ટિ ન તો કદી પૂર્ણ થાય છે અને ન નિરંતર રહે છે, કારણ કે સંસાર પ્રતિ ક્ષણ પરિવર્તનશીલ, જડ અને નાશવાન છે.
એ સ્વયં સદા છે તેવો જ રહેવાવાળો છે, ચેતન અને અવિનાશી. અહીં સ્વયંનો સંસારની સાથે લેશ માત્ર પણ સંબંધ નથી. આથી સ્વયંની પ્રીતિ, તૃપ્તિ અને સંતુષ્ટિ સંસારથી કેવી રીતે થઈ શકે? આમ રામસુખદાસજી આપણા સંસારીઓ માટે વર્ણવે છે કે કોઈ પણ મનુષ્યની પ્રીતિ સંસારમાં સદા નથી રહેતી. આ બધાનો અનુભવ છે. સમય સમય પ્રમાણે પ્રીતિ બદલાયા કરે છે. બાળપણમાં એક ચોકલેટ હોય તો પણ એ રાજી થઈ જાય છે. થોડોક મોટો થાય તો એને થોડું વધારે જોઈએ અને જ્યારે જવાન હોય ત્યારે પત્નીમાં અને પુત્રમાં એની પ્રીતિ હોય છે. જ્યારે વૃદ્ધાવસ્થા આવી જાય ત્યારે એ બધું ઓછું થઈ જાય છે અને ભગવાન પ્રત્યે અને થોડોક ઊંડો વળી સાધક હોય તો એને મોક્ષ પ્રાપ્તિનું સાધન પ્રત્યે પણ એને પ્રીતિ વધવા માંડે છે. સંસારમાં પ્રીતિ, તૃપ્તિ અને સંતુષ્ટિ કદી સ્થાયી નથી રહી શકતી. મનુષ્ય માત્રને જ્યારે કામના કર્યા પછી તે વસ્તુ મળી જાય, ધન વગેરે કંઈ પણ કામના કરી હોય એ ચીજ વસ્તુ એને મળી જાય, ત્યારે મનમાં રહેલી કામના નીકળી ગયા પછી તેની અવસ્થા નિષ્કામ થઈ જાય છે. ક્યાં સુધી? તો કે એ બીજી કામના એને પેદા ના થાય ત્યાં સુધી એ નિષ્કામ બની જાય છે અને તે જ નિષ્કામતાનું તેને સુખ થાય છે. પરંતુ તે સુખને મનુષ્ય ભૂલથી સાંસારિક વસ્તુની પ્રાપ્તિથી ઉત્પન્ન થયેલું માની લે છે અને તે સુખને જ પ્રીતિ, તૃપ્તિ અને સંતુષ્ટિના નામે ઓળખે છે. જો વસ્તુની પ્રાપ્તિથી તે સુખ થતું હોત તો તેના મળ્યા પછી તે વસ્તુ રહેતા સદા સુખ રહેત, દુઃખ કદી આવત જ ના અને ફરીથી વસ્તુની કામના પણ ઉત્પન્ન ના થાય. પરંતુ સાંસારિક વસ્તુઓથી કદી પણ પ્રીતિ, તૃપ્તિ અને સંતુષ્ટિ પ્રાપ્ત ન થવાને કારણે જ તથા સંસાર સાથે મમતાનો સંબંધ રહેવાને કારણે તે ફરીથી નવી નવી કામનાઓ કરવા લાગે છે. કામના ઉત્પન્ન થતાં પોતાનામાં અભાવનો તથા જે પણ કામના કરી છે એ વસ્તુ મળતા પોતાનામાં પરાધીનતાનો અનુભવ થાય છે. આથી કામનાવાળો મનુષ્ય સદા દુઃખી જ રહે છે. એ કંઈક ને કંઈક એની ઈચ્છા અધૂરી જ રહે છે. આજે આ મળી ગયું છે તો પછી હવે કાલે બીજી કોઈ ચીજ વસ્તુની એને ઈચ્છા જાગૃત થઈ જાય છે.
છેલ્લું જે ચરણ છે, તસ્ય કાર્ય ન વિદ્યતે, તો એમાં શ્રી ભગવાન વર્ણવે છે મનુષ્યને માટે જે કોઈ કર્તવ્ય કર્મનું વિધાન કરવામાં આવ્યું છે તેનો ઉદ્દેશ્ય પરમ કલ્યાણ સ્વરૂપ પરમાત્માને પ્રાપ્ત કરવાનો જ છે. કોઈ પણ સાધન, કર્મયોગ હોય કે જ્ઞાન હોય, યોગ હોય કે ભક્તિ યોગ હોય, તેના દ્વારા ઉદ્દેશ્યની સિદ્ધિ થઈ જતા મનુષ્યને માટે કંઈ પણ કરવાનું, જાણવાનું અથવા મેળવવાનું બાકી રહેતું નથી, જે મનુષ્ય જીવનની પરમ સફળતા છે. મનુષ્યના વાસ્તવિક સ્વરૂપમાં અભાવ ન રહેવા છતાં પણ જ્યાં સુધી તે સંસારના સંબંધને કારણે પોતાનામાં અભાવ સમજીને અને શરીરને હું તથા મારું માનીને પોતાના માટે કર્મ કરતો રહે છે, ત્યાં સુધી તેના માટે કર્તવ્ય શેષ રહે જ છે. પરંતુ જ્યારે તે પોતાના માટે કંઈ પણ ન કરીને બીજાઓને માટે, અર્થાત શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, પ્રાણોને માટે, માતા પિતા, સ્ત્રી, પુત્ર, પરિવારને માટે, સમાજને માટે, દેશને માટે અને જગતને માટે સઘળા કર્મો કરે છે, ત્યારે તેનો સંસારથી સંબંધ વિચ્છેદ થતાં તેનું પોતાને માટે કોઈ જ કર્તવ્ય બાકી રહેતું નથી, કારણ કે સ્વરૂપમાં કોઈ પણ ક્રિયા નથી થતી. જે કંઈ ક્રિયા થાય છે તે સંસારના સંબંધથી જ થાય છે અને સાંસારિક વસ્તુ દ્વારા જ થાય છે. આથી જેઓનો સંસાર સાથે સંબંધ છે તેઓ માટે કર્તવ્ય છે. કર્મ ત્યારે થાય છે જ્યારે કંઈને કંઈક મેળવવાની કામના હોય છે અને કામના પેદા થાય છે. અભાવથી સિદ્ધ પુરુષમાં કોઈ અભાવ હોતો જ નથી, પછી તેને માટે કરવાનું કેવું? કર્મયોગ દ્વારા સિદ્ધ મહાપુરુષની રતિ, તૃપ્તિ અને સંતુષ્ટિ જ્યારે પોતાની જાતમાં જ સમાઈ જાય છે ત્યારે કૃતકૃત્ય, જ્ઞાન, જ્ઞાતવ્ય અને પ્રાપ્ત અને પ્રાપ્તવ્ય થઈ જવાથી તે વિધિ નિષેધથી પર થઈ જાય છે. તેના ઉપર શાસ્ત્રનું શાસન નથી રહેતું તો પણ તેની સમસ્ત ક્રિયાઓ સ્વાભાવિક, શાસ્ત્રને અનુકૂળ તથા બીજાઓને માટે આદર્શ રૂપ હોય છે. આથી શ્રી ભગવાન આ શ્લોકમાં સમજાવે છે કે જે માણસ પોતાના આત્મામાં જ સંતુષ્ટ થઈ જાય છે એને બીજું કશું જ કરવાનું બાકી રહેતું નથી. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.